નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ દૂધ અને કેળાનું એક સાથે સેવન કરતા લોકો સાવધાન થઈ જજો. આયુર્વેદિક મુજબ કેટલીક પરિસ્થિતિઓમાં અને અમુક બીમારીઓથી પીડિત લોકોએ કેળા અને દૂધનું એક સાથે સેવન ન કરવું જોઈએ. આનાથી તમને ગંભીર નુકસાન થઈ શકે છે. આ બંનેનું એક સાથે સેવન કરવાથી શરીર પર ઝેર જેવી અસર થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આવો જાણીએ કયા લોકોએ કેળા અને દૂધનું એક સાથે ન ખાવા જોઈએ. જે લોકોને વારંવાર પાચનની સમસ્યા રહે છે તેમને દૂધ અને કેળાનું સેવન ટાળવું જોઈએ. એક સાથે દૂધ અને કેળા ખાવાથી પાચન શક્તિ સંપૂર્ણ બગડી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને તેમને પાચન સંબંધિત ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. અસ્થાયીમાંથી પીડિત લોકોએ ક્યારે દૂધ અને કેળાનું સેવન ન કરવું જોઈએ. આ બંને સેવનોમાંથી કફ અને ખાંસીની સમસ્યા થઈ શકે છે. કેળા અને દૂધનું કોમ્બિનેશન એનર્જી રિએક્શનમાં વધારો કરી શકે છે. જી હા મિત્રો, આ ફોલ્લીઓ, ખજવાળ અને સ્કિનની એનર્જીમાં વધારો કરી શકે છે. સાઇનસની સમસ્યામાં પણ ખાવા પીવાની ખાસ કાળજી રાખવી પડે છે. કેળા અને દૂધ સાથે સેવન ન કરવાથી સાઇનસની સમસ્યાઓ વધી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.